કચ્છના અબડાસા તાલુકામાં વરસાદનું આગમન થતાં ક્યાંક ધીમી ધારે વરસાદ શરૂ થયો છે તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો છે. અબડાસા તાલુકાના નલિયા, છાદુરા, તેરા, રામપર, બુટ્ટા, ઐડા, ગોયલા, મોખરા, ઝઘડિયા, વલસરા, વાગોઠ, વાયોર વગેરે જેવા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. અનેક ગામોમાં વાવણી લાયક વરસાદ થયો છે. હજી પણ વરસાદ વરસી શકે તેવી શક્યતા સેવાઈ રહી છે. ખેડૂતો, માલધારીઓ અને વેપારીઓના મનમાં ખુશી જોવા મળી રહી છે. ઠેર ઠેર વરસાદ પડતા પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.